આપણે બધા એવી આપણા સામે થતા અન્યાયો સામે લડીશું વાત એમ છે કે ગુંદી તાલુકો અલગ બનાવવાની વાત છે ભૂતકાળની અંદર એમ થયું કે ભાઈ રાજગઢ વિધાનસભા હતી એના બે ભાગ બારોબાર પાડી દીધા હાલોલ વિધાનસભા અને કાલોલ વિધાનસભા પણ બંધારણની બસો ચુમ્માલીસ એક એવું કહે છે કે રાજગઢ વિધાનસભા આદિવાસીઓના અને તેમના રક્ષણો માટે એસટી રિઝર્વ હોવી જોઈતી પણ લાગ્યો હશે કે એ સમયના નેતાઓને લાગ્યો હશે કે આપણે આદિવાસીની સીટ આવે તો આદિવાસીઓને સાહેબ કેવું પડે અને બારોબાર તેઓ સીટ પાછી અહીંથી મુરવા હડપ આપી દીધી અને તમે જુઓ મુરવા હડપની અંદર એસટી નામે ધારાસભ્ય બનેલા છે તો વિચારો કે રાજગઢ વિધાનસભા હોત

નો હક નથી કે ગોગંબા તાલુકાને છૂટો પાડી શકે કે એમને એને એસટી માંથી કાઢી શકે રાષ્ટ્રપતિની પણ તાકાત નથી રાષ્ટ્રપતિની અંદર પણ જ્યારે એકવાર કોઈ પણ તાલુકાને કે કોઈ પણ વિસ્તારને આદિવાસી તરીકે જાહેર કરે એ કાયમી ધોરણે આદિવાસી વિસ્તાર તરીકે જાહેર રહે છે પણ આ જે ગુંજી તાલુકો અલગ બનાવવાની વાત કરે જ્યારે બંધારણની એવું કીધેલું છે બંધારણમાં કે કોઈ પણ આદિવાસી વિસ્તાર હોય એ વિસ્તારની અંદર એ વિસ્તારને વધારવાનો કે ઘટાડવાનો કામ રાજ્યપાલ કા તો રાષ્ટ્રપતિ કરી શકે પણ આજે ફતેસિંહ ચૌહાણ જે કામ કરે છે જે બિલકુલ ગેરબંધારણીય છે અને અહીંયા ગાડી મારા મીડિયાના મીડિયાના મિત્રો આવેલા હોય કે આઈબીના મિત્રો આવેલા હોય તેમને પણ મારે ખાસ વિનંતી કે સરકાર સુધી વાત પહોંચાડે અને લોકો સુધી વાત પહોંચાડે કે ફતેસિંહ ચૌહાણ જે આ ગેરબંધારણીય કાર્ય કરી રહ્યા છે આજે અમે આવેદન આપવાના હતા તેમની વિરુદ્ધની અંદર કે એમની વિરુદ્ધ ચાદેશ ની કાર્યવાહી કરવામાં આવે પણ મેં વિચારેલું છે કે હવે એનું આવેદન નહી એક મહિનાની અંદર પહેલો મહિનો પૂરો થાય આજે તારીખ થાય છે